કેમ છો? મજામાં? આજની રવિવારની બોલતી ટૂંકી વાર્તા છે ફાયદામંદ બહેરાશ. આ વાર્તા શરૂ કરીએ તે પહેલાં તમે અત્યાર સુધીની મારી રવિવારની બોલતી ટૂંકી વાર્તાઓ, રોજે રોજના કોર્સ અંગ્રેજી અને ગુજરાતીમાં, આ ઉપરાંત વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકોને ઉપયોગી એવા એક્ઝામ કી એસી કી તૈસી, રિઝલ્ટ કી એસી કી તૈસી જેવા લાઈફ ચેન્જિંગ વિડીયોઝ, આ ઉપરાંત ઘણી બધી અગત્યની વાતો, આ બધા જ વિડીયોઝ કે જે વિડીયોઝ પોઝિટિવિટીથી ભરેલા છે તે વિડીયોઝ જો તમે જોવા માંગતા હો તો મારી યુટ્યુબ ચેનલ છે NilDudmovement, આ ચેનલ પર જઈ આ બધા જ વિડીયોઝ તમે જોઈ શકો છો. અને એક આજે પોઝિટિવિટીની જે ચેન શરૂ કરી છે તેને આગળ વધારવામાં તમે બધા આ બધા જ વિડીયોઝ તમારા ફ્રેન્ડ્સ ગ્રુપમાં, ફેમિલી ગ્રુપમાં, ઓફિસ ગ્રુપમાં, સોસાયટી ગ્રુપમાં વગેરે જગ્યાએ આગળ ફોરવર્ડ કરીને આ ચેનને આગળ વધારવામાં તમે મારી મદદ કરી શકો છો. કરશો ને? સારું, આજની વાર્તા શરૂ કરીએ. ફાયદામંદ બહેરાશ. વાત છે એક તળાવની. એક તળાવમાં ઘણા બધા દેડકાઓ રહે. હવે આ દેડકાઓમાં ઘણા બધા નાના દેડકાઓ પણ હતા. હવે આ તળાવમાં પથ્થરનો એક ટાવર બનાવવામાં આવ્યો અને જે બીજા બધા મોટા દેડકાઓ હોય, બીજા બધા જે પાણીના જે બીજા બધા જંતુઓ હોય, જે બીજા બધા પ્રાણીઓ હોય, માછલીઓ હોય, તે લોકોએ નક્કી કર્યું કે આ તળાવના નાના દેડકાઓની એક સ્પર્ધા કરવી. સ્પર્ધા એવી રાખી કે નાના દેડકાઓએ આ જે પથ્થરનો ટાવર બનાવ્યો છે પાણીમાં તેની ઉપર ચડવું. સ્પર્ધા નક્કી થઈ, બધા નાના દેડકાઓ તૈયાર થઈ ગયા. વિસલ મારવામાં આવી, બધા દેડકાઓ, નાના નાના દેડકાઓ ટાવર ઉપર ચડવા માટે પ્રયાસ કરવાના શરૂ કરી દીધા. હવે આ સ્પર્ધા જોવા માટે એ તળાવની સાથે સાથે આજુબાજુના તળાવમાંથી પણ માછલીઓ છે, કાચબા છે, પાણીના સાપ છે, બીજા ઘણા બધા જે પાણીના જે પ્રાણીઓ કહીએ, જંતુઓ કહીએ, બધા જ સ્પર્ધા જોવા આવ્યા હતા. હવે આ લોકો ટોળું બનાવીને સ્પર્ધા જોઈ રહ્યા હતા. તે લોકોએ જોયું કે નાના દેડકાઓ ટાવર ચડવા માટે પ્રયાસ કરી રહ્યા છે.
એટલે જેમ આપણા જીવનમાં બનતું હોય છે તેવી રીતે ત્યાં પણ અમુક પ્રાણીઓ પાણીના અમુક લોકોએ બૂમો પાડવાનું ચાલુ કર્યું, એવું બોલવાનું ચાલુ કર્યું કે આ દેડકાઓની બુદ્ધિ ફરી ગઈ છે, આટલા નાના દેડકાઓ આ ટાવર ઉપર ચડી શકતા હશે? નહીં જ ચડી શકે. આવું બોલતા જાય, પાછા અંદર અંદર ચર્ચા કરતા જાય, પાછો મોટે મોટેથી બોલતા જાય, ખોટો પ્રયાસ કરો છો, થાકી જશો, પડી જશો, પ્રયાસ ના કરો, મારી વાત સાંભળો, અમારી વાત સાંભળો. આવું એ લોકો કન્ટિન્યુઅસ સતત બોલ્યા કરતા હતા. નાના દેડકાઓનો સમૂહ ધીરે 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 ટાવર ચડવાનો પ્રયાસ કરતો હતો. ફરીથી આવી બૂમો સંભળાઈ કે આ દેડકાઓની બુદ્ધિ ફરી ગઈ છે, બુદ્ધિ જેવું કંઈ રહ્યું જ નથી, માટે આ દેડકાઓને અત્યારે સ્પર્ધા બંધ કરવાનું કહેવું જોઈએ અને પાછા ઉતારી લેવા જોઈએ. આવી બધી વાત ચાલુ હતી. ત્યાં નાના દેડકાઓમાંથી અમુક દેડકાઓ સાંભળી રહ્યા હતા, છતાં પણ પોતાનો પ્રયાસ ચાલુ હતો. પછી વાત આગળ એવી વધી કે આ ટોળાઓએ મોટે મોટેથી ચીચિયારીઓ પાડવાનું ચાલુ કરી કે જેમાં અમુક દેડકાઓ બિચારો પ્રયાસ કરે અને પડી જાય એટલે ચીચિયારીઓ પાડે, જોયું ને, અમે તો કહ્યું તું જ કે પડી જશો, પડી જશો, છતાં પણ તમે તમારો મૂર્ખામી ભર્યો પ્રયાસ ચાલુ રાખ્યો અને પડી ગયા. આવું આ ટોળાઓ બોલવાનું ચાલુ કર્યું અને જે બિચારા નાના નાના દેડકાઓ પ્રયાસ કરતા હતા તે લોકોને પણ આવી બૂમો સંભળાતી હતી અને તે લોકો પણ ધીરે ધીરે કરી ચડતા ચડતા પાછા પડી જતા હતા. આમ કરતાં કરતાં મોટાભાગના નાના દેડકાઓ પડી ગયા અને પેલું જે ટોળું હતું, ટોળું કહી રહ્યું હતું કે જોયું ને, અમે કહ્યું તો એવું જ થયું, આટલા નાના દેડકાઓ બુદ્ધિ વગરના છે, આવા ટાવરને ચડી શકતા હશે? હજુ પણ એક દેડકો નાનો છે જે સાંભળતો નથી, ચડી રહ્યો છે, એ બહુ ખરાબ રીતે પડશે, એવું આ ટોળું કહી રહ્યું હતું. અને સાચેમાં એક નાનો દેડકો ચડી રહ્યો હતો. તેણે જોયું નાના દેડકા પાછળ તો બધા દેડકાઓ પડી ગયા છે અને તેણે જોયું કે પેલા ટોળા કંઈક ચીચિયારીઓ પાડી રહ્યા છે, બૂમાબૂમ કરી રહ્યા છે. એ જોઈને એ નાના દેડકાનો તો વધારે જુસ્સો ચડ્યો, વધારે જોમ ચડ્યું અને વધારે ફાસ્ટથી તે ટાવર ચડવા માંડ્યો. પેલા ટોળાને નવાઈ લાગી કે આપણે આના વિશે ખરાબ બોલીએ છીએ, આટલા ઘાંટા પાડીએ છીએ, આટલું બેફામ બોલીએ છીએ, છતાં બી આ દેડકો, નાનું દેડકું આટલું ફટાફટ કેવી રીતે ચડી જાય છે? ધીરે ધીરે કરતાં સમય વીતતો ગયો અને નાનકડો દેડકો આખો ટાવર ચડી ગયો અને ઉપરથી બધાને આમ જોવા લાગ્યો.
પછી ત્યાં ઉપસ્થિત બીજા બધા જે દેડકાઓ છે, એ તળાવના જે પ્રાણીઓ છે અને આજુબાજુના તળાવમાંથી જે આવેલા પ્રાણીઓ છે, તે લોકોએ આ નાનકડા દેડકાને અભિનંદનથી વધાવી લીધો, તેના માટે તાલીઓ પાડી અને તેને નીચે ઉતાર્યો. નીચે ઉતાર્યા પછી આ દેડકામાંથી એક મોટો દેડકો હતો, તેણે આ નાના દેડકાને પૂછ્યું કે તને બીજા દેડકાઓની જેમ ઉપર ચડવામાં બીક ના લાગી? તું નીચે પડી ના ગયો? અને આ બધા જે બૂમાબૂમ કરતા હતા તેનાથી તને કોઈ અસર ના થઈ? દેડકો, નાનકડો દેડકો એ લોકોની સામે જ કરતો હતો અને જોઈને કંઈ સમજી નહોતો શકતો શું કહી રહ્યા છે એ લોકો. એટલે એ દેડકાએ તેની માતાને પૂછ્યું કે આ દેડકું તમારું સંતાન છે, તો આ કેમ કશું બોલતું નથી? હું જે કહું છું એને સમજાય છે તો ખરું ને? તો એ દેડકીએ કહ્યું કે જે દેડકાના મહારાજ હતા, જે દેડકાઓના સેનાપતિ હતા, તેમણે કહ્યું કે મહારાજ, આ મારું છોકરું જે છે ને નાનકડું દેડકું, તે જન્મથી જ બહેરું છે, એને કશું જ સંભળાતું નથી અને તે આ કોમ્પિટિશન જીતી ગયું છે. પેલા દેડકાને, જે મહારાજ દેડકો હતો, તેને બધી વાત સમજાઈ ગઈ અને તે ખૂબ ખુશ થયો અને તેના માટે તાલીઓ પાડી અને તેને વિજેતા જાહેર કરવામાં આવ્યો. પેલું જે ટોળું હતું તે ટોળાને કહેવામાં આવ્યું કે તમે ચિચિયારીઓ પાડતા હતા પણ તેને કશું જ સંભળાતું નહોતું, કારણ કે તે બહેરો હતો. એટલે તમે જે એને પાડવા માટે જે નકારાત્મક વાતો કરતા હતા, ચિચિયારીઓ પાડતા હતા, બેફામ બોલતા હતા, તેની પર કોઈ જ અસર થઈ નથી અને તે આ કોમ્પિટિશન જીતી ગયો છે. આ વાર્તા અહીંયા પૂરી. મારા વાલા મિત્રો, આ જે વાર્તા છે ફાયદામંદ બહેરાશ, તે આપણને આપણા જીવન માટેનો ખૂબ જ સરસ મજાનો સંદેશો પાઠવી જાય છે. આપણા જીવનમાં એવું બનતું હોય છે કે આપણે કોઈ કામ કરવા માટે પ્રયાસ કરતા હોઈએ છીએ. જો એ કામ અઘરું હોય, આપણે ખૂબ જ ધ્યાનથી કરવાનો પ્રયાસ કરતા હોઈએ, ત્યારે આપણા ટાંટિયા ખેંચવાવાળા ઘણા લોકો આપણને મળતા હોય છે. તે લોકો આપણો ઉત્સાહ તોડતા હોય છે. તેઓ એવું કહેતા હોય છે કે આ તારાથી નહીં થાય, છોડી દે, હંમેશા તું ફેલ જ થઈશ, તું નહીં કરી શકે. અને આપણે આવી વાતો આપણે સાંભળીએ છીએ અને આપણે પ્રયાસો કરતા કરતા ધીરે ધીરે આગળ વધતા હોઈએ છીએ, પણ પેલી વાતો આપણને સંભળાય છે એટલે આપણું મનોબળ પણ થોડું નબળું પડે છે અને આપણે અધવચ્ચેથી જ તે કામ પડતું મૂકીએ છીએ. માટે જો આપણે આપણા જીવનમાં સફળ થવું હોય, સારી અને સાચી રીતે આગળ વધવું હોય, તો આવું જે ટોળું કે જે ચિચિયારીઓ પાડતું હશે, જે આપણને નીચે ખેંચવા માટે ટટિયા ખેંચતું હશે, જે બૂમાબૂમ કરતું હશે, તે બધાની કોઈ પણ વાત આપણે સાંભળવાની નથી. જો આપણે આ બધા નકારાત્મક લોકોની વાતોને ઇગ્નોર કરીશું, સાંભળવાનું છોડી દઈશું અથવા ભગવાને બે કાન આપ્યા છે તો એકમાંથી સાંભળીને એકમાંથી કાઢી નાખીશું, તો આપણે 100% આપણા જે લક્ષ્ય બનાવેલા છે, જે સારા અને સાચા છે, ત્યાં સુધી આપણે આરામથી સંતોષપૂર્વક પહોંચી શકીશું અને સંતોષની સાથે સફળતા પ્રાપ્ત કરી શકીશું. બરોબર ને? માટે મારા મિત્રો, આપણે આવી એક ફાયદામંદ બહેરાશ આપણા જીવનમાં ઉતારવી જોઈએ અને આ નાના દેડકાઓની જેમ આપણે પણ આપણા જીવનમાં ખૂબ જ ઊંચે પહોંચવામાં સફળ થવું જોઈએ. મારા મિત્રો, હવે આપણે મળીશું આવતા રવિવારે. આવતા રવિવારની બોલતી ટૂંકી વાતોનું નામ છે તું કરી શકે છે. આવતા રવિવારની બોલતી ટૂંકી વાર્તાનું નામ છે તું કરી શકે છે. બરોબર ને? તો મળીએ આવતા રવિવારે, ત્યાં સુધી આવજો.